જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે બોનુ ક્યુસેક પાણી ની આવક છે અને દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને એકોતેર પોઈન્ટ એસી ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને દાંતીવાડા ડેમ ઓગણત્રીસ ભરાઈ ગયો છે મિત્રો આ હતા આજના દાંતીવાડા પાંચસો ને એસી પોઈન્ટ ચોપન ફૂટે છે ની સપાટી છસો ને અગિયાર ફૂટ છે સીપુડેમ જેટલો ભરાયેલો છે મિત્રો ના મિત્રો વરસાદ નથી તેના

બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાળા ડેમ સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજાનો લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને ને પણ કરી દેજો તો મિત્રો જય માતાજી